ભાજપમાં રહીને તમે કોઈ કૌભાંડ કે ન કરવાના કામ ન કરો તો એ કદાચ આ સમયે માનવામાં ન આવે. જે રીતના ભાજપના મોટા નેતાઓના ખુલીને ખોટા કામ બહાર આવે છે એ જોતા જ ખબર પડી જાય છે કે આ પાર્ટી કેવા લોકોની પાર્ટી છે. આજે ભાજપના નેતાના પતિના ગોડાઉનમાંથી નશીલા સિરપની બોટલો મળી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ખેડા નશીલા સિરપનું કાંડના પડઘા હજુ શાંત પડ્યા નથી ત્યાં બાબરા નગરપાલિકાના ભાજપના મહિલા સદસ્યના પતિની પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી છે. મૂળશંકર તૈરિયાની પાસા હેઠળ ધરપકડ કરી અમદાવાદની મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે ભાજપના મહિલા નગરસેવકના પતિના ગોડાઉનમાં એક ડિસેમ્બરના રોજ રેડ કરાઈ હતી, ત્યારે ચાર પોઈન્ટ પચાસ લાખની કિંમતની ayurvedic syrup ની ત્રણ હજાર બોટલ મળી હતી. જપ્ત કરાયેલ સિરપને એફએસએલમાં મોકલી દેવામાં આવી હતી. જે નશીલી સિરપ નીકળતા તેમની સામે હાલ પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. આ અગાઉ પણ મહિલા નગરસેવકના પતિના ગોડાઉનમાંથી સાઠ લાખની કિંમતની ચાલીસ હજાર ayurvedic syrup ની બોટલ મળી હતી. આ બંને કેસમાં તેમની સામે હવે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે આની પહેલા ખેડા જિલ્લામાં સિરપ કાંડ થયો હતો. ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના આવેલ બિલોદરા ગામમાં ayurvedic syrup પીવાના કારણે ત્રણ વ્યક્તિના મોત પણ થયા હતા. ત્યારે હજુ તો આ ઘટના લોકોના મનમાંથી ગઈ પણ નથી, ત્યારે લાગે છે કે ભાજપના નેતાઓને આ ઘટના ફરી એકવાર પુનરાવર્તિત કરવી છે. ત્યારે હજુ તો એ ઘટના લોકોના મનમાંથી ગઈ પણ નથી, ત્યારે લાગે છે કે ભાજપના નેતાઓને આ ઘટના ફરી એકવાર પુનરાવર્તિત કરવી છે. ગુજરાતમાં દારૂબંધીની વાતો વચ્ચે ભાજપના નેતાઓના ઘરેથી જ દારૂ મળે છે, સિરપ મળે છે અને આ ઘટના પણ સામાન્ય બની ગઈ છે. લોકોને પણ ખબર પડી ગઈ છે કે હવે ભાજપમાં ભ્રષ્ટાચાર અને કાળા કામો થવા એ સામાન્ય બાબત છે. ત્યારે આ કેસમાં પોલીસ આગળ શું શું પગલાં ભરે છે કે ભરતા પણ નથી તે જોવાનું રહ્યું. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા મારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.